નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, નવા વર્ષ પહેલા ગેસ સિલિન્ડરને લઈને સારા સમાચાર આવ્યા છે. રાજસ્થાન સરકારે લોકોને મોટી રાહત આપી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ ઉજ્જવલા બીપીએલ ગેસ કનેક્શન ધારકોને માત્ર 450 રૂપિયામાં રસોઈ ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. રાજસ્થાનની ભાજપ સરકારના આ નિર્ણયથી 70 લાખ પરિવારને મોટી રાહત મળશે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કહ્યું કે 1 જાન્યુઆરીથી ગેસ સિલિન્ડર સસ્તો થઈ જશે. તેમણે કહ્યું કે મહિલાઓને માત્ર 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. રાજ્ય સરકારના આ નિર્ણયનો ફાયદો 70 લાખ ઉજ્જવલા સ્કીમના બીપીએલ પરિવારોને મળશે. ત્યારે અત્યારે આ સ્કીમ હેઠળ 30 લાખ ઉપભોક્તા રિફિલિંગ કરાવી રહ્યા છે. ભાજપે પોતાના ઘોષણાપત્રમાં 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાનું વચન આપ્યું હતું અને તેને પૂરું કરવાનો નિર્ણય લેવાયો છે. અત્યારે કેન્દ્ર સરકાર ઉજ્જવલા લાભાર્થીઓને 300 રૂપિયા સબસિડીના રૂપમાં આપી રહી છે. વર્તમાનમાં આ કેટેગરી હેઠળ 30 લાખ ઉપભોક્તા રિફિલિંગ કરાવી રહ્યા છે. આ પ્રમાણે જોવામાં આવે તો રાજ્ય સરકાર પર દર મહિને 52 કરોડ રૂપિયાનો ભાર આવશે.